ઘોઘા તાલુકાના અવાણિયા ગામના પાટિયા પાસે ટુ વ્હીલર બાઇક સ્લીપ ખાઈ જતા સર્જાયો અકસ્માત. ઘોઘા ગામમાં દારૂ ન મળે તો અકવાડા જવાનું, પણ દારૂ તો પીવાનો જ. ઘોઘાથી દારૂ પીવા માટે અકવાડા ગયા અને દારૂ પીને પરત ઘોઘા આવતા અવાણિયા નજીક ટુ વ્હીલર બાઇક સ્લીપ ખાઈ જતા બંને યુવકોને નડ્યો અકસ્માત. આજરોજ તારીખ 17/12/2025ને બુધવારે સાંજે 7 કલાકે મળતી વિગતો અનુસાર ઘોઘા તાલુકાના અવાણિયા ગામના પાટિયા પાસે ટુ વ્હીલર બાઇક સ્લીપ ખાઈ જતા સર્જાયો અકસ્માત. ભાવનગર શહેરના અકવાડા ગામેથી દારૂ પીને ઘોર નશાની હાલતમાં ગાડી લઈને પરત ઘોઘા આવી રહેલ બે યુવકોનું અવાણિયા ગામના પાટિયા પાસે સર્જાયો અકસ્માત. અક્વાડાથી દારૂ પીને ઘોઘા આવી રહેલ જયેશભાઈ મકવાણા અને વિશાલભાઈ નરેશભાઈ જાદવ, આ બંને યુવકોનું ટુ વ્હીલર ગાડી સ્લીપ ખાઈ જતા સર્જાયો અકસ્માત. આ અકસ્માતમાં ઈજાગ્રસ્ત બંને યુવકોને 108 મારફતે ઘોઘા સીએચસી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. આ અકસ્માતને લઈ મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલ ખાતે એકઠા થઈ ગયા હતા. તંત્રી મહેબૂબ રફાઈ સાથે news reader Sneha Patel, TAPASVI GUJARAT news, Ghogha.